સુરતના સુરદના અટવાલાઈન્સો પોલીસ સ્ટેશન હાદ વિસ્તારમાં આવેલ કાજીના મેદાનમાં જન્મદિવસની ઉજવણીમાં બર્થડે કેક સાફ કરવા બાબતે થયેલ ઝઘડો જીવલેન હુમલા સુધી પહોંચ્યો હતો મળતી માહિતી અનુસાર સોળમી મે બે હજાર રોજ ઇઝરાયલ ઇબ્રાહીમ શેખ અને તેનો મિત્ર સમીર શેખ કાજીના મેદાન ખાતે તીન પત્તી મોહલ્લામાં જન્મદિવસની ઉજવણી માટે એકઠા થયા હતા તે દરમિયાન કેક સાફ કરવા માટે બાઇકમાંથી કપડું કેમ કાઢ્યું તેઓ કહીને માયા દ્વારા ફરિયાદી અને તેના મિત્ર સાથે ઝઘડો કરવામાં આવ્યો હતો અને ગાળાગાળી પણ કરવામાં આવી હતી સોળમી મેના રોજ થયેલ ઝઘડા બાબતે ફરિયાદી દ્વારા માયા ઉર્ફે બોબડા અને તેના કાકા હુસેન ઉર્ફે કલ્લુ અલી સામે માફી પણ માંગવામાં આવી હતી છતાં પણ આ શખ્સોએ અંગત અદાવત રાખીને સત્તરમી મે બે હજાર પચીસના રોજ ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો સત્તર મે બે હજાર રોજ ફરિયાદી ઇઝરાયલ અને તેના મિત્ર સમીરને ફોન કરીને ગોપીપુરા કાજીના મેદાનમાં મળવા માટે બોલાવ્યા હતા અને ત્યાં આરોપી હુસેન ઉર્ફે કલ્લુ માયા ઉર્ફે બોબડો અફઝલ શેખ અને રાજાએ સાથે મળી ફરિયાદી અને તેના મિત્ર સાથે મારામારી કરી હતી તો સમીરને બચાવવા માટે તેના મામા ગુલામ સાબીર વચ્ચે પડતા તેમને પણ માર્યો હતો અને ત્યારબાદ ફરિયાદીનો નાનો ભાઈ ઇન્દ્રીશ ઘટના સ્થળ નજીકથી નીકળતા તેને ભાઈનો ઝઘડો થતો જોયો અને તે ભાઈને બચાવવા માટે વચ્ચે પડ્યો હતો તે જ સમયે હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદ દ્વારા ફરિયાદી સાથે અગાઉ થયેલ ઝઘડાની અદાવત રાખી પોતાના હાથમાં રહેલ ચપ્પુ તેમજ માયાએ તેના હાથમાં રહેલ પટ્ટો અને રાજા અને અફઝલે પોતાની પાસે રહેલા લાકડાના ફટકા વડે ફરિયાદીના ભાઈને મારી નાખવાના ઇરાદે તમામે સાથે મળી ફરિયાદીના ભાઈ ઇન્દ્રિશને માર માર્યો હતો આ ઘટનામાં હુસેન ઉર્ફે કલ્લુએ પોતાની પાસે રહેલ ચપ્પુ ઇન્દ્રિશના માથાના ભાગે માર્યું હતું તેથી ઇન્દ્રિશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ આ તમામ લોકો ઘટના સ્થળ ઉપરથી ભાગી ગયા હતા આ બાબતે અઢારમી મે બે હજાર પચીસના રોજ અઠવા લાઇન્સ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ ગુનામાં પોલીસે હુસેન ઉર્ફે કલ્લુ રાજા તેમજ અફઝલ શીખની ધરપકડ કરી છે અને અન્ય એક આરોપી માયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે काजी के मैदान में रात को साढ़े दस बजे के आसपास एक बनाव बना जिसमें फरियादी जो है उसकी बाइक के ऊपर बच्चे ने केक डाल दिया तो बगल में एक बाइक खड़ी थी उससे साफ करने का जो कपड़ा है वो निकाल के और बाइक साफ कर ली इस बात को लेके दोनों में आपस में बहस हुई और उसके बाद में चार लोग वहाँ पे थे उन लोगों ने हुसैन उर्फे कल्लू अकबर अली सैयद ये तीन बत्ती काजी का मैदान सूरत का रहने वाला है दूसरा मेहताब अली उर्फे माया मोहम्मद अली सैयद ये गोपीपुरा काजी का मैदान का रहने वाला है तीसरा अफजल हमजा शेख ये गोपीपुरा काजी का मैदान का रहने वाला है और राजा महमूद ये चारों लोगों ने एक बड़े चाकू से उसके फरियादी के सिर पे हमला किया और 109 पुराना जो आईपीसी का 307 है उसके तहत एफआईआर की गई है और इन चार में से तीन जो आरोपी हैं जैसे हुसैन है उसके ऊपर ऑलरेडी दो एफआईआर थी ये तीसरी एफ उस पे है आ, मेहताब अली उर्फ है माया बोबडो ये इसके ऊपर चार एफ आई आर है ये पहले मर्डर का आरोपी भी रह चुका और अभी बेल पे बाहर है इसकी बेल कैंसिल कराने की कार्यवाही भी हम लोग कर रहे हैं अफजल हमजा शेख है इसके ऊपर पहले का एक गुना है ये इसके ऊपर दूसरा गुना है इनमें से तीन आरोपी जो हैं उनको अभी पुलिस ने अटक कर लिया है एक ये माया जो मेहताब अली है इसको अटक करना अभी बाकी है इसके लिए पुलिस की टीम जो है वो लगी हुई है और तीनों को अटक करने के बाद में आगे का प्रोसेस जो है इन्वेस्टिगेशन का वो चालू है